એ ભાઈ સુખડિયો આવું કીધું, હું પાટલીની માતા આવી છું.
હા માળી. હા માળી.
અલા ચહેર શિકોતરના ભગવાન આવું ભાળી રહ્યા છે.
હા બાપા.
તે મારા પ્રભા જીવા વિકા
હા માળી. હા બા
એ દાડાની મોટિયારી હોય એવો દાડો બન્યો હોય અને એવો રૂપ કરી નાતના રબારી તો શિવપુર ન તારી દીધો, મારું ન ચાલ નહીં.
બસ બાપા, બસ.
એ ભાઈઓ,
બાબા પેલા 11 રૂપિયા મુકાયા, એના જે મુકાયા હતા ને કે પગલાં કર્યા અને
એ મારો ભગવાન
એ નહીં,
એ રૂમાલ
લાજ રાખશે.
પગલા નહીં, હમણાં 2 દિવસ પહેલા 11 રૂપિયા,
હા, એ તો હા, એને પૂછી લે.
2 દિવસ પહેલા બાપા 11 રૂપિયા મુકાયા હતા ને.
11 રૂપિયા મુકાયા તે ફાળ પડતી બંધ કરાવી એ તો થઈ ગયું, પણ હવે એ 11 રૂપિયાનું શું કરવાનું બાપા?
હે ભાઈ, મારો ભગવાન લાજ રાખશે.
બાપા.
જોબુન આજ હવારે દાડો ગયો રાતના રબાર્યું, આ તારો ફૂલ કાશીમાં વાઈ હું ગોગો છે.
હા બાપા. હા.
હ શિકોતર, એ ખમા ક્રીમો ખમી પડવા દીધો, મારું નામ માતા નહીં.
હા બાપા. બરાબર બાપા, વિશ્વાસ બાપા.
ભાઈ, એ મારી પુણ્યમાં આવે છે,
હા.
પુણ્યના દાડા તારો બધો ભેળો પરિવાર કરી અને મને ગોગા ચેહરને બોલાવજે.
હા. હા.
એ પરની વેળા રાશી જે દાડો ભરત સુખડીયો પરણ્યો હોય એવી વાત ના કરું છું.
હા.
હા નબારીઓ જોગની શિવપુર થઈને હરાઈ ના દીધો, મારું નામ અખડી શિકોતર ને રબારીઓ.
ખમા.
જો ફળ મટી જાય, જગતની ફળ ના પાડતી હોઉં તારી ના મટાડી દીધો, મારું નામ માતા નહીં.
તો બોલાવી દેવાનું.
મમ્મીને Kheralu ને આપણે ઘેર ને.
હા ભાઈ, હાલો.
ખેરાલુ.
હે પ્રભુ,
હા માળી.
જો ભાઈ જુગનું વેણ જતું રહે, હા હું અખડીની માતા તારા ઘર પરિવારમાં શું ફાળ રવા દીધો, મારું નામ માતા ના કહેવાય.
કાયમ.
બસ બાપા, બસ.
એ આજના ભૂલે
હા માળી.
બાપા.
આ પચમનો લાભ મારો ભગવાન હવારે દાડો ઉગશે, દરેકના હાલશે.
વિશ્વાસ હો.
એ ભાઈ, હું કંકુ પગલી માતા છું.
હા માળી.
હવારે દાડો ઉગન જો કંકુ ન રાખું,
ખમા માળી.
બસ બાપા.
જગતને બેઠેલો ઉઠેલો પરમો નારું મારું નામ માતા નહીં નાતના રબાળીઓ. હે પ્રભુ.
લાલાભાઈને આશીર્વાદ આપજો.
પૂનમે પછી કદાચ થઈ ગયું.
એ ભાઈઓ, આ સભાની જય. મારો ભગવાન હોની લાજ રાખશે.
ખમા ખમા બાપા.
અને હું હેત માતા આવી લે.
તમે રોમ લાવો.
એ ભાઈઓ, મારા રાતના ભારીઓ, મારા ગોગાના ભગવાન હવની લાજ રાખશી. મારો ભગવાન.
જારોલના ઓળિયાની દેવી.
એ રામ. એ ભાઈઓ, રાજા બંટીનો બુરો મારો ભગવાન દ્વારકામાં લખાઈ જાય એવું મારો રામ બોલી રહ્યા છે. તે બોલ તો આ ભણું જમાડવા આવી રહ્યું છે. તમે દેવ આ ગોગા આગળ નમી અને તારું ભણું જમા કરાવી દે દ્વારકે એવું મારો રામ બોલી રહ્યા છે. લ્યા બાળે આ
મારી દેહુને જીવન બારની.
એ ભાઈઓ, જે જે મારા ગોગા નમ્યું છે એ દરેકની જય થાય એવું મારી ભગવાન મારી વિહતની આશીષ લે રબારીઓ. તે જે જે આ મનોકામના છે જે સેવકોની દરેકની આ દીવો હોર રાખશે અને ભેળો અમે દેવ હોર રાખશું લે. એ મારી દેવની આશીષ લે. તે ભગવાન જે જે મહેમાન પરુણું ગાય કુંવાસી આવી છે એ દરેક આ ગોગો હોર રાખશે અને ભેળો અમે દેવ હોર રાખીશું. એવી મારા ભગવાનની આશીષ છે.
તારી ખમામ કોઈ દાર ખોટ નહીં આવે. સૂર્યનો કિરણ પોકશે.
ઓ
એ રામ.
વિહેત નોનિયા પડ્યા એ મળનારે મારે જેહંપના નોગોનો નિશાન રાખનારી દેવી.
એ ભાઈઓ, હવની જય થાય મારો.
વચ્ચે વચ્ચે એ નહીં, એટલે અમે એની રમણ માની છે પછી ભવિષ્યમાં કે મને આખી જિંદગીમાં આપણે યોગ કરીએ ને જતો રહે, પણ મને સ્ટ્રોંગ બને બાપા, ગમે તે રીતે દવા મંત્રી કરું, આ મંત્રી કરું.
ભગવાન મળાવી ગોથળ વાળી.
તે રીતે એ બાપા પછી એ આપણે જ્યારે ત્યારે સારું થશે ત્યારે એવું નહીં કે આપણે
અરે બાપુ. એટલે હમણાં બાપુ બેસી
હા, પૂછી જોઈએ, બરાબર.
મારા ગોગાનું નિરાણું છે, નિરાણે માથો જોયો છે તો
મગજ તો બહુ લઈ લઉં છું ને, એટલે કેવું તમે જો તો કપડાં પહેરવા ના ગમો, ખાવાનું ના ગમે, ગોડાવેડા જ કરી જોઈએ. મારી છોકરી ફેરવી નાખો, ફેંકી નાખો, 4 દિવસ. બહુ બુઆજી આપણે
સભાની માતા છું.
કપડાં પહેર્યા હરખા કપડાં પહેરવા
હા, એ તો હું
ગોકળની બહુ લાડવાઈ માતા છું.
બાપુ બાપુ.
હારું થા એ પંચવાળો.
ખમા ખમા.
ચોપડા જમા કરાયું. હે પ્રભુ, સમાજ વાળો મજા, મારો ભગવાન હમની લાજ રાખશે. મોટી વાળો ખમા ખમા ખમા. મારો રામ મારી પેટ ભરીને આશી છે.